કેમ વૈશ્વિક નેતાઓ રાગદ્વેષની આગમાં ઘી હોમે છે? પહેલી નવેમ્બરે ઇંગ્લેન્ડના હન્ટિંગડન સ્ટેશન પર સ્ટેબિંગની ઘટના ઘટી અને લગભગ દસથી વધુ વ્યક્તિઓને ચાકુથી ઘા મારવામાં આવ્યા. એમાં અગિયાર જણા ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં છે. બ્રિટિશ પોલીસે બે વ્યક્તિઓની ધરપકડ પણ કરી લીધી. આ કોઈ એકલ દોકલ ઘટના નથી. વિશ્વ આખામાં અત્યારે નફરત ફેલાઈ રહ્યો છે, પછી એ સામાજિક, રાજકીય, ધાર્મિક અથવા તો તમારા રંગના આધારે જે નફરત ફેલાઈ છે એના કારણે આ રાગદ્વેષ વધતો જાય છે અને આવી ઘટનાઓ દુનિયામાં નોંધાતી જાય છે. કેમ આવી ઘટનાઓ વધી રહી છે? કોણ છે આના માટે જવાબદાર? શું વિશ્વમાં આ ઘટનાઓ, પછી ઇંગ્લેન્ડ હોય, જર્મની હોય, કેનેડા હોય, અમેરિકા હોય, ઇન્ડિયા હોય, પાકિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, ઓસ્ટ્રેલિયા હોય કે સિંગાપોર હોય, કેમ આ ઘટનાઓ ઘટી રહી છે? કોણ છે આના માટે જવાબદાર? શું વિશ્વમાં અશાંતિ ફેલાવવામાં વિશ્વના રાજનેતાઓને રસ છે? અને રસ છે તો શાના માટે રસ છે? કયા કારણો, કયા પરિબળ છે જે આ રાજનેતાઓને આવું ફેલાય એ રોકવામાં રસ નથી અથવા તો ફેલાય એમાં વધુ રસ છે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. ઇંગ્લેન્ડમાં પહેલી નવેમ્બરે થયેલી સ્ટેબિંગની ઘટના, જર્મનીના દમાસ્કસમાં કાર ક્રેશિંગ, કે કેનેડા કે યુકે કે ઇટલી કે ફ્રાન્સ કે અમેરિકામાં આવી નાની એકલ દોકલ ઘટનાઓ કે જેમાં ક્યાંક તમને નફરત દેખાતી હોય તો આ નફરત કોઈ એકાદ વ્યક્તિને કારણે નથી. આ નફરત ફેલાઈ રહી છે, ફેલાવવામાં આવી રહી છે રાજકીય સ્વાર્થના કારણે. અને આ રાજકીય સ્વાર્થ એવું નથી કે કોઈ એક દેશ અને એની સીમાઓ પૂરતી સીમિત છે. વિશ્વ આખામાં આ ફેલાઈ રહી છે. કારણ શું છે? કેમ સમાજ વચ્ચે, કેમ લોકો વચ્ચે, કેમ બે દેશના નાગરિકો વચ્ચે નફરત વધી રહી છે અને વધારવામાં આવી રહી છે? આંકડાઓ પ્રમાણે, અમેરિકન ગવર્મેન્ટના આંકડાઓ પ્રમાણે દક્ષિણ એશિયાઈ પ્રજા પ્રત્યે અમેરિકનોમાં નફરત વધી રહી છે. ઓનલાઈન એમને જે ગાળો, તિરસ્કારનો સામનો કરવો પડી રહ્યો છે એમાં ત્રણસોથી ચારસો ટકાનો વધારો થયો છે. કેનેડામાં દક્ષિણ એશિયાઈ પ્રજાને જે તિરસ્કારનો સામનો કરવો પડ્યો છે એમાં પણ બસો સિત્તેર ટકા જેટલો વધારો થયો છે. અમેરિકન સ્ટડી પ્રમાણે પશ્ચિમી દેશોમાં આજે ઇંગ્લેન્ડમાં ઘટના ઘટીને સ્ટેબિંગની, એવી કે કાર ક્રેશિંગની અથવા એકલ દોકલ હત્યાની જે ઘટના ઘટી, જે પશ્ચિમી દેશોમાં છેલ્લા એક દાયકાની અંદર લગભગ લગભગ બસો ટકામાં વધારો થયો છે.
કેમ? કોણ છે આની પાછળ? શું કોઈ એક સમુદાય, એક ધર્મ જ કે જરૂરી પ્રજા જ જવાબદાર છે? ના, વિશ્વ આખાના જુદા જુદા દેશના રાજનેતાઓ આના માટે જવાબદાર છે. કારણ કે આ રાજનેતાઓ બેકારી, આર્થિક વૃદ્ધિ કે મોંઘવારી જેવા મુદ્દાઓ પર જરૂરી એના સોલ્યુશન લાવી શકતા નથી. ન બેકારી નાથી શકે છે, ન વિકાસનો સાચો રાહ બતાવી શકે છે, જેમાં આમ પ્રજાની વાસ્તવિક અર્થમાં વૃદ્ધિ થાય, દેશના આંકડાઓમાં વૃદ્ધિ નહીં, એ નથી કરી શકતા. એટલે એ સમાજ સમાજ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે, અને છેલ્લે જો એ પણ નિષ્ફળ જાય તો સ્થાનિક પ્રજા વિરુદ્ધ બહારથી આવેલી પ્રજા અથવા તો સંસ્કૃતિના નામે લોકોમાં વૈમનસ્ય જગાવી રહ્યા છે. આ વિશ્વ આખામાં અત્યારે માત્ર ડાબેરી જમણેરી નહીં, પરંતુ સંસ્કૃતિના આધારે પણ રાગદ્વેષના બીજ રોપવામાં આવી રહ્યા છે. અગર આપણે ભારતની વાત કરીએ તો Centre for Studies for Secularism and સોસાયટીની સંસ્થાના એક અભ્યાસ પ્રમાણે બે હજાર ચોવીસમાં ભારતમાં તેર જેટલા મોબ લિન્ચિંગના કેસ થયા. એમાં અગિયાર વ્યક્તિના મોત થયા. એમાં એક હિન્દુ, એક ક્રિશ્ચન અને નવ મુસ્લિમ વ્યક્તિઓએ જાન ગુમાવી. આ નફરત ફેલાવાનું કારણ શું છે? કારણ કે ભારત હોય કે ઇંગ્લેન્ડ, અમેરિકા હોય કે કેનેડા, ત્યાંના રાજનીતિક પક્ષો, રાજનેતાઓ સ્થાનિક સમસ્યાઓ હલ કરી શકતા નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે ઇઝરાયેલે જ્યારથી ગાઝા પટ્ટીમાં, પેલેસ્ટાઇનમાં હુમલાઓ શરૂ કર્યા છે ત્યારથી અમેરિકાની અંદર મુસ્લિમો અને યહૂદીઓ પર જે હુમલા થયા છે એમાં ત્રણસો ટકાનો વધારો થયો છે, જે બતાવે છે કે નફરત ફેલાય અને એના કારણે અશાંતિ સતત સર્જાતી રહે એમાં આ રાજકીય પક્ષો અને રાજનેતાઓને કેટલો રસ છે. આ સમસ્યા ખૂબ જ ગંભીર છે. માત્ર ભારતની, વિશ્વની પ્રજાએ આ રાજનેતાઓ, આ રાજકીય પક્ષોથી સાવચેત થઈ જવાની જરૂર છે. એ એમના રાજકીય રોટલા શેકવવા માટે તમને ધર્મ, સમાજ, જ્ઞાતિ, ગોત્ર, સંસ્કૃતિના નામે ભડકાવી રહ્યા છે અને તમે ભડકી રહ્યા છો. કોઈ પણ સંસ્કૃતિ, કોઈ પણ ધર્મ, કોઈ પણ સમાજ એ અજરો અમર નથી.
જન્મો જન્મો સુધી અથવા પેઢીઓ સુધી ક્યારે એકને એક રહ્યો નથી એ સ્વીકારવું પડે, જે તમે સ્વીકારી શકતા નથી. તમારું જીવન પચાસ, સો વર્ષ, બસો વર્ષ સુધી છે આ ધરતી પર, એ પછી શું થશે તમને કે મને નથી ખબર. તો આ અત્યારના રાજનેતાઓ જે સંસ્કૃતિ, ધર્મ, જાતિ અથવા તો પ્રાંતના આધારે તમને લડાવી રહ્યા છે, દેશના આધારે, સ્વદેશી વિદેશીના આધારે લડાવી રહ્યા છે, એ લડાઈમાં તમે કેમ ઝુકાવો છો? જો એમના પાસે જો સોલ્યુશન હોય, પ્રશ્નના ઉકેલ હોય તો ઉકેલે. તમે જ્યારે સ્વદેશી કલમાં નપતા હતા, સ્વદેશી વસ્તુ પર નપતા હતા, ત્યારે તમને એમને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ને ગ્લોબલાઇઝેશન એટલે વૈશ્વિકરણ, ઔદ્યોગિકરણના નામે વિશ્વ આખ્યાની વસ્તુઓ તમારા દેશમાં ઠાલવી, ટેકનોલોજી અને ટેલેન્ટના નામે વિશ્વમાંથી લોકો લઈ આવે. પરંતુ જ્યારે એ સ્થાનિક રોજગારી સર્જવામાં નિષ્ફળ જાય એટલે પછી પેટ્રોઇટિઝમ એટલે કે સ્વદેશી રાષ્ટ્રભાવના નામે તમને ઝઘડાવે. જાગવું જરૂરી છે. આ રાજકીય પક્ષો અને રાજનેતાઓ તમને ધર્મ, જ્ઞાતિ, સમાજ, સંસ્કૃતિના નામે લડાવી રહ્યા છે. જો નહીં લડો તો ઇંગ્લેન્ડ જેવી ઘટના વારંવાર માત્ર ઇંગ્લેન્ડમાં નહીં, માત્ર હન્ટિંગડનમાં નહીં, વિશ્વ આખાના નાના મોટા શહેરમાં બનતી રહેશે. નક્કી તમારે કરવાનું છે, તમારે ક્યાં જવાનું છે. દર્શક મિત્રો, સાંપ્રત પ્રવાહ, રાજકીય પ્રવાહ અથવા ધર્મ સંસ્કૃતિના આધારે જે વિભાજનો થઈ રહ્યા છે તેના ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવો, સમજવો હોય, વાંચવો હોય તો બેનિફિટ ન્યૂઝની W W dot benefit news twenty four dot com website visit કરો, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.